સુરતમાં છેલ્લા 3 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને આ પાણી ભરાવાની સાથે સાથ તારાજીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ભારે પવન સાથે વરસાદ વરસતા અનેક વૃક્ષો ધરાશાયી થયા છે. ત્યારે સુરતના વેસુ વિસ્તારમાં પાણી તો ભરાઈ ગયા, પરંતુ બિલ્ડિંગ પર લગાવવામાં આવેલા લાકડા અને નેટનો શેડ ભારે પવનના કારણે તૂટી પડ્યો હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રવિવાર, સોમવાર અને આજે મંગળવાર 3 દિવસથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે સુરત શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. સુરત શહેરમાં રવિવારે મોડી સાંજથી શરૂ થયેલો વરસાદ મંગળવાર સુધી યથાવત છે. શહેરમાં ઠેર ઠેર રસ્તા પર પાણી ભરાતા જનજીવનને અસર પહોંચી હતી. 40થી 50 કિલોમીટરની ઝડપે પવન સાથે વરસાદથી 80થી વધુ વૃક્ષ જમીનદોસ્ત થઈ ગયા હતા. જ્યારે બીજી બાજુ અતિભારે વરસાદની આગાહીથી કેટલીક સ્કૂલોમાં રજા જાહેર કરાઈ છે. ત્યારે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે વેસુ ભગવાન મહાવીર કોલેજ પાસે બિલ્ડિંગને લગતી કામગીરી માટે બિલ્ડિંગ પર લગાવવામાં આવેલા લાકડા અને નેટનો શેડ તૂટી પડ્યો હતો. ભારે પવન અને વરસાદને કારણે શેડ તૂટી પડ્યો હતો. જોકે તેના લાઈવ દ્રશ્યો સામે આવ્યા હતા. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ શેડ તૂટી પડતા ભારે પવનનો અંદાજો લગાવી શકાય છે. જ્યારે બીજી બાજુ નીચે રોડમાં ગાડીઓ અને માણસો કમરથી ઉપરના પાણીમાં ડૂબી રહ્યા છે. એક બાજુ હાલમાં જ જૈન સમાજના આચાર્ય મહાશ્રમણજી સુરતમાં ચાતુર્માસ કરવા માટે પધાર્યા છે, જેના માટે જૈન સમાજ દ્વારા સંયમ વિહાર તૈયાર કરાયું છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે એક બાજુ ભવ્ય નગરી સંયમ વિહાર તૈયાર કરવામાં આવી છે અને બીજી બાજુ આ પાણી ભરાતા ત્યાં ચાતુર્માસના અને ઉપાશ્રયમાં આવતા દર્શકોને પણ ભારે હાલાકી પડી રહી છે. લોકો અને ભક્તો પણ હેરાન થયા છે. તો ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. Bureau report, S24 news, Surat.